ભાભર તાલુકાના ગામડાઓમાં રેખાબેન ચૌધરીના ચૂંટણી પ્રચાર દરમિયાન લોકોનું સમર્થન. ભાભર તાલુકાના ખારી પારડી, મીઠા ગોસણ અને ઉજ્જનવાડા ગામે મોટી સંખ્યામાં લોકો સભામાં ઉપસ્થિત રહીને ડોક્ટર રેખાબેન ચૌધરીને સમર્થન આપ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સર્વે ક્ષેત્રમાં થયેલ વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોની રૂપરેખા આપીને લોકસભા ચૂંટણીમાં વિકાસ માટે બનાસકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ચાલતી વિકાસ યાત્રાને અવિરત રાખવા માટે જંગી બહુમતીથી ડોક્ટર રેખાબેન ચૌધરીને જીતાડવાનું આહવાન કરવામાં આવેલ. ભાભર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના પ્રચાર પ્રવાસ દરમિયાન પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, વાવ વિધાનસભાના આગેવાન સ્વરૂપજી ઠાકોર, ભાભર એપીએમસી પૂર્વ ચેરમેન લાલજીભાઈ પટેલ, ભાભર શહેર પ્રમુખ અમરતભાઈ માળી, પૂર્વ મહામંત્રી મહેશભાઈ ચૌધરી, વિષ્ણુભાઈ રાવલ, વાઘજીભાઈ દેસાઈ, મહામંત્રી શિવરામભાઈ પટેલ સહિત ભાભર શહેર અને તાલુકા ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો સહિત ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.